નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1295થી 1570, અમરેલીમાં 800થી 1591, સાવરકુંડલામાં 1200થી 1572, જસદણમાં 1200થી 1540, બોટાદમાં 1105થી 1600, મહુવામાં 935થી 1512, કાલાવડમાં 1100થી 1555, જામજોધપુરમાં 1200થી 1575, ભાવનગરમાં 1100થી 1532, જામનગરમાં 1100થી 1555, બાબરામાં 1390થી 1607, જેતપુરમાં 1174થી 1561, વાંકાનેરમાં 1100થી 1585, મોરબીમાં 1300થી 1600, રાજુલામાં 900થી 1551, હળવદમાં 1250થી 1570, તળાંજામાં 1090થી 1555, બગસરામાં 1100થી 1622, ઉપલેટામાં 1200થી 1525, માણાવદરમાં 1360થી 1620, ધોરાજીમાં 1231થી 1541, વિછિયામાં 950થી 1590, ખંભાળિયામાં 1540થી 1472, હારીજમાં 1265થી 1474, ઘનસુરામાં 1305થી 1485, વિસનગરમાં 1100થી 1560, વિજાપુરમાં 1200થી 1551, ગોજારિયામાં 1250થી 1515, હિંમતનગરમાં 1510થી 1559, માણસામાં 1300થી 1538, કડીમાં 1330થી 1540, પાટણમાં 1270થી 1551, થરામાં 1320થી 1500, તલોદમાં 1400થી 1500, સિદ્ધપુરમાં 1300થી 1575, વડાલીમાં 1380થી 1562, કપડવંજમાં 1200થી 1550, વિરમગામમાં 1255થી 1494, સતલાસણામાં 1351થી 1465, આંબલિયાસણમાં 1430થી 1513. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.